હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ને ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે શેર કરવાની છું એમ્બ્રોઇડરી વર્કમાં હેવી કોન્સેપ્ટની સાડીઓ. બાકી કાઉન્ટર તમે જોઈ શકો છો, ટોટલી ભરાયેલું કાઉન્ટર છે અને ઘણી બધી વેરાયટીઝ, ઘણા બધા આર્ટિકલ્સ અત્યારની અવેલેબલ છે ને આ બધી વેરાયટી તમારા માટે ફેક્ટરી રેટમાં અવેલેબલ છે ફ્રેન્ડ્સ. તો ચાલો જોઈએ આજના વિડીયોનું આ ફર્સ્ટ આર્ટિકલ, જે આનું છે જોર્જેટ ફેબ્રિકનું પર. ફ્રેન્ડ્સ, વાત કરીએ વર્કની તો તમે જોઈ શકો છો, ટોટલી એમ્બ્રોઇડરી વર્ક સાથે તમને આ ટોટલ આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. ફોર સાઈડ બોર્ડર અકોર્ડિંગ પણ સુંદર એવું તમને એમ્બ્રોઇડરી વર્કનું કોન્સેપ્ટ મળી જાય છે અને ઓલ ઓવર સાડીમાં તમને સિરોસ્કી ડાયમંડનું ટચઅપ પણ મળી રહેશે. આ ટોટલી જે સેટ હોવાનો છે મિનિમમ ચાર કાં તો છ પીસનો હશે અને ડાર્ક કલર ચાર્ટ સાથે તમને આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જશે. હવે તમે જોઈ શકો છો, ઓલ ઓવર સ્કર્ટ એરિયામાં તમને એઝ it is and સુધી આ જે વર્ક છે એ મળી જવાનું છે. એવું નથી કે અડધી સાડીમાં વર્ક છે ને અડધી સાડી તમને જે પ્લેન કોન્સેપ્ટમાં મળી જશે. અને વાત કરીએ બ્લાઉઝની તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, સુંદર એવો પેટર્ન તમને બ્લાઉઝના આમાં અવેલેબલ થઈ જાય છે. બેક નેક પેટર્ન છે, પછી સ્લીવ્સ પર પણ તમને અહીંયા પેટર્ન મળી જશે. એટલે પછી તમારા કસ્ટમરની મરજી અને જેને એને જેવું સીવવું હોય એવું એ બ્લાઉઝ ડિઝાઇનર કોન્સેપ્ટમાં સીવી શકે છે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, જોર્જેટ ફેબ્રિક સાથે સુંદર એવું એમ્બ્રોઇડરી વર્ક તમને આમાં મળી જશે. વાત કરીએ બોર્ડરની તો ફ્રેન્ડ્સ, તમને જેકાર્ડ અકોર્ડિંગ અહીંયા ફોર સાઈડ લેસ બોર્ડરનો કોન્સેપ્ટ મળી રહેશે અને સાડીમાં વચ્ચે વચ્ચે તમને સિરોસ્કી ડાયમંડના બુટાઓ પણ મળી રહેશે. ખૂબ સુંદર એવો લુક મળી રહેશે. અને વાત કરીએ તો તમે જોઈ શકો છો, સ્કર્ટ એરિયામાં તમને એન્ડ સુધી આમાં પણ વર્ક મળી રહેશે. ફ્રેન્ડ્સ, ક્વોલિટી સાથે કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ નથી કરતા. સિક્સ થર્ટી નો પ્રોપર કટ તમને દરેક આર્ટિકલમાં અહીંયા મળી જશે. અને વાત કરીએ બ્લાઉઝ પીસની તો દરેક વેરાયટી તમને અહીંયા બ્લાઉઝ સાથે જ મળી રહેશે. જો તમારે પરચેસિંગ કરવી હશે તો આમાં ત્યાં તમને દરેક જાતના કોન્સેપ્ટ મળી જશે. તમને પ્લેન જોઈએ છે, પ્રિન્ટેડ જોઈએ છે, ડેલી વેરમાં તમને પ્રીમિયમ ક્વોલિટી કેટલોગ વેરાયટી જોઈતી હોય એ મળી જશે, કાં તો party wear concept, heavy embroidery work, semi embroidery work, કાં તો પછી સિલ્ક જેકાર્ડ અકોર્ડિંગ બ્રોકેટ સાડીઓનું કલેક્શન પણ તમને અહીંયા અલગ અલગ ફેબ્રિક સાથે અવેલેબલ થઈ જશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, જોવાનું છે જીમીચુ ફેબ્રિક ઉપર સુંદર એવો કોન્સેપ્ટ છે. ડાર્ક કલર ચાર્ટ સાથે આ ટોટલ વેરાયટી તમને અહીંયા અવેલેબલ થઈ જશે. ફ્રેન્ડ્સ, એકવાર આની બોર્ડર જોઈ શકો છો, કેટલી સુંદર એવી બોર્ડર એટ્રેક્ટિવ ડાયમંડ વર્ક સાથે તમને મળી રહેવાની છે ને ઓલ ઓવર સાડીમાં તમને સિરોસ્કી ડાયમંડનું વર્ક આમાં મળી જશે. હવે વાત કરીએ પાર્ટી વેર લુકની તો તમે જોઈ શકો છો, સુંદર એવું લુક આવવાનું છે સાડીમાં. આની પ્રાઇસ શું છે ડિટેલ જાણવી હશે તો તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને અમારી ઓનલાઈન ટીમ સાથે કોન્ટેક્ટ કરવાનો રહેશે ફ્રેન્ડ્સ. પછી બ્લાઉઝની વાત કરીએ તો ફ્રેન્ડ્સ, હું તમને આનું બ્લાઉઝ બતાવી દઉં છું, જેથી તમને ખ્યાલ આવે કે આમાં બ્લાઉઝ કેવું હોવાનું છે. તો તમે જોઈ શકો છો, ટોટલી હેવી લુક સાથે તમને આમાં બ્લાઉઝ મળી જશે. એમાં પણ તમે જોઈ શકો છો, નેકની પેટર્ન આપેલી છે. પછી આને ફ્રન્ટ પર સેટ કરો કાં તો બેક નેક પર સેટ કરો, તમારા કસ્ટમરની મરજી રહેશે. તો આ ટાઈપના ઘણા બધા આર્ટિકલ્સ છે, અલગ અલગ કલર ચાર્ટ ઓપ્શન સાથે, ફેબ્રિક ઓપ્શન સાથે. તમારા કસ્ટમરની જેવી રિક્વાયરમેન્ટ હશે, તમારી એરિયાનો જે ટેસ્ટ હશે તે તમને અહીંયા અવેલેબલ થઈ જશે. અને સ્ટાર્ટિંગ રેન્જની વાત કરીએ તો ફ્રેન્ડ્સ, માત્ર એકસો આઠ રૂપિયાથી તમને અહીંયા વેરાયટીઝ અવેલેબલ થઈ જાય છે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સુંદર એવું શિમર ફેબ્રિક ઉપર હશે અને વાત કરીએ વર્કની તો ટોટલી એમ્બ્રોઇડરી વર્કનું તમને આમાં ટચઅપ મળી જશે. સાથે સાથે ટોટલી એમ્બ્રોઇડરી વર્કનું તમને આમાં ટચઅપ મળી જશે, સાથે સાથે સિક્વન્સનું ટચઅપ છે ને બોર્ડર અકોર્ડિંગ તમને મળી જાય છે multi colour thread embroidery work ને સાથે સાથે ડાયમંડના બુટાઓ પણ. ફ્રેન્ડ્સ, વાત કરીએ તો તમે લુકની વાત જોઈ શકો છો, ટોટલી હેવી લુક સાથે આ ટોટલ કોન્સેપ્ટ મળી જશે. અને વાત કરીએ કટની તો સિક્સ થર્ટી નો કટ હું તમને પહેલા જ કીધું હતું ને આ બ્લાઉઝ તમે જોઈ શકો છો, ફેન્સી એવું બ્લાઉઝ ડિઝાઇનર કોન્સેપ્ટ સાથે તમને આમાં મળી જશે. તો ફ્રેન્ડ્સ, તમે ઓનલાઈન પણ પર્ચેસિંગ કરી શકો છો કાં તો ઓફલાઈન પણ પર્ચેસિંગ કરી શકો છો. ઓનલાઈન પર્ચેસિંગ માટે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, ત્યાં કોલ કરીને ઇન્ક્વાયરી કરી શકો છો, વિડીયો કોલ પર સિલેક્શન કરી શકો છો, કાં તો ડાયરેક્ટ વિઝિટ કરો યશોભૂમિ ટેક્સટાઇલ સુરત આવીને. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ મેન્શન છે ફ્રેન્ડ્સ.